હેલો ફ્રેન્ડ્સ, હું છું Dr Sejal Chaudhari, gynecologist and laparoscopic surgeon, practicing since last 10 years. આજના વિડીયોમાં આપણે અહીં જોઈશું કે નોર્મલ ડિલિવરી પછી સ્ટીચની કાળજી કેવી રીતે રાખવી જોઈએ. નોર્મલ ડિલિવરીમાં બાળકને સરળતાથી બહાર લાવવા માટે અમે વજાઇનામાં, યોનિમાર્ગમાં એક કટ મૂકીએ છીએ કે જેને એપિઝિયોટોમી કહેવાય છે. ડિલિવરી થઈ જાય પછી આ એપિઝિયોટોમીને ત્રણ લેયરમાં સ્ટીચ લેવામાં આવે છે. સૌથી અંદર વજાઇનલ મ્યુકોઝા, વચ્ચે મસલ્સ અને લાસ્ટમાં સ્કિન. તો આ રીતે ત્રણ લેયરમાં સ્ટીચ લેવામાં આવે છે. ટાંકા કેટલા લાગશે? તો યુઝ્યુઅલી 7થી 10 ટાંકા લાગે છે, પરંતુ ક્યારેક અમને વેક્યુમ કાં તો પછી ફોર્સેપ્સ લગાવવાની જરૂર પડે તો તે વખતે અમે ડીપ કટ મૂકીએ છીએ, તો તે વખતે તમને 15થી 20 ટાંકા પણ લાગી શકે છે. હવે આજે સ્ટીચ લેવા માટે અમે જે સુચર મટીરિયલનો ઉપયોગ કરીએ છીએ તે સુચર મટીરિયલ કમ્પ્લીટલી ડિઝોલ્વ થઈ જાય એ ટાઈપનું જ હોય છે. ડિલિવરીના લગભગ 2થી 3 અઠવાડિયા પછી આ જે સ્ટીચ છે એ કમ્પ્લીટલી ડિઝોલ્વ થઈ જાય છે. તો ડિલિવરી થઈ ગયા પછી સ્ટીચની કાળજી કેવી રીતે રાખવી જોઈએ? તો તમારે સ્ટીચને ક્લીન અને ડ્રાય રાખવાના છે, ગરમ પાણીથી સાફ રાખવાના છે. તમારે હોટ સિટ્ઝ બાથ લેવાનું છે. હોટ સિટ્ઝ બાથ એટલે કે એક ટબમાં તમારે ગરમ હુંફાળું પાણી લેવાનું છે. એમાં તમે ડેટોલ કે પછી બીટાડીન સોલ્યુશન પણ નાખી શકો છો. એમાં તમારે 10થી 15 મિનિટ સુધી બેસવાનું છે. આ રીતે તમારે દિવસમાં 2થી 3 વખત હોટ સિટ્ઝ બાથ લેવાનું છે. એ પછી તમારે સ્ટીચને ડ્રાય અને ક્લીન કરી લેવાના છે અને એના પછી તમારા ડૉક્ટરે જે કંઈ પણ ઓઇન્ટમેન્ટ તમને પ્રિસ્ક્રાઇબ કરી હોય, બીટાડીન ઓઇન્ટમેન્ટ કે પછી મેટ્રોજિલ પી ઓઇન્ટમેન્ટ, તે તમારે સ્ટીચ પર દિવસમાં 3થી 4 વાર લગાવવાની છે. તમારે લાંબા સમય સુધી બેસી નથી રહેવાનું, તમારે પલાઠી વારીને બેસવાનું નથી. બેસવા માટે તમે રિંગ પિલોનો પણ ઉપયોગ કરી શકો છો. રિંગ પિલો પર બેસવાથી જે સ્ટીચનો જે એરિયા છે તો ટાંકા પર તમને દબાણ ઓછું થશે અને તમે કમ્ફર્ટેબલી બેસી શકો છો. ડાયટમાં તમારે નરમ હળવો ખોરાક લેવાનો છે કે જે સહેલાઈથી પચી જાય. તમારે પાણી વધારે પીવાનું છે જેથી કરીને તમને કબજિયાત નહીં થાય. જો કબજિયાત થાય અને જોર કરવામાં આવે તો તે વખતે સ્ટીચ પર જોર થશે અને સ્ટીચ તૂટી જવાની એક શક્યતા રહેલ છે. તમને કબજિયાત થાય તો તમે લેક્સેટિવ સિરપ લઈ શકો છો. હવે તમારે ડૉક્ટરને ક્યારે બતાવવું જોઈએ? સ્ટીચની જગ્યાએ સોજો લાગતો હોય, સ્ટીચમાંથી પરું નીકળતું હોય કે પછી ખરાબ સ્મેલ આવતી હોય કે પછી સ્ટીચની જગ્યાએ રેડ થઈ ગયેલું હોય, તમને પેશાબ કરવામાં તકલીફ થતી હોય, તમને પોટી કરવામાં તકલીફ થતી હોય, તમને તાવ આવતો હોય, તમને અસહ્ય દુખાવો થતો હોય તો તમારે તાત્કાલિક ડૉક્ટરને બતાવવું જોઈએ. ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો પસંદ આવેલો હોય અને હેલ્પફુલ લાગેલો હોય તો જરૂરથી એને લાઇક કરો અને શેર કરો અને જો તમે આ ચેનલ પર નવા હોય તો બીજી ઘણી બધી હેલ્થ રિલેટેડ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.